પીપોદરા ઝરીફળિયામાં સ્મશાન ઘાટનું અધૂરું કામ, રૂપિયા ચાવ. ધાનપુર તાલુકાના પીપોદરા ઝરી ફળિયામાં કોતર પાસે દસ ટકા વીસ ટકાની ગ્રાન્ટની સ્મશાન ઘાટની ફાળવણી કરી નવીન સ્મશાન ઘાટનું કામ ચાલુ કર્યું. ખાલી પિલર ઊભા કરી એક વર્ષથી સ્મશાન ઘાટનું અધૂરું કામ છોડી સ્મશાન ઘાટ બનાવનાર કોન્ટ્રાક્ટર હાલમાં ભૂગર્ભમાં ઉતરી ગયો. પીપોદરા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ઝરી ફલિયા સ્મશાન ઘાટના કામની ફોન દ્વારા પૂછતાછ કરતા તલાટી કમ મંત્રી અમારી ગ્રાન્ટમાંથી નથી, દસ ટકા વીસ ટકાની ગ્રાન્ટમાંથી સ્મશાન ઘાટનું કામ છે તેમ જણાવ્યું. શું ગામમાં સરકારી નાણાંની ફાળવણી કરી સ્મશાન ઘાટના કામની તલાટી કમ મંત્રીની જવાબદારી નથી કે શું? એક વર્ષથી સ્મશાન ઘાટના પિલર ઊભા કરી સ્મશાન ઘાટના નામે નાણાં ચાવ કરી ગયા કે કેમ? સરકારી ચોપડે સ્મશાન ઘાટનું કામ ટનાટન. ધાનપુર બાંધકામ શાખાના એન્જિનિયરનો સુરોલ. અધૂરા સ્મશાન ઘાટના કામોના બિલો બનાવી સરકારી નાણાંની તિજોરી લાખોનો ચૂનો લગાવ્યો. પીપોદરા સ્મશાન ઘાટના કામોમાં ગામડામાં ખુલ્લામાં અંતિમ વિધિ કરવામાં આવે છે, જે માટે ગામે ગામ સ્મશાન ઘાટ બનાવવા માટેની યોજના અંતર્ગત સ્મશાન ઘાટ બનાવવા લાખો રૂપિયાની ગ્રાન્ટ પીપોદરા ગામે ફાળવવામાં આવી છે. સ્મશાન ઘાટનું અડધું કામ છોડી સ્મશાન ઘાટ બનાવનાર વ્યક્તિ ભૂગર્ભમાં, હાલ ગામના લોકોમાં ભારે આક્રોશ છે. શું ધાનપુર તાલુકા પંચાયત કચેરીનું વહીવટી તંત્ર જવાબદાર સામે કડકમાં કડક તપાસ કરી અધૂરા સ્મશાન ઘાટ કામનું કામ પૂર્ણ કરવામાં આવશે કે ભીનું સંકેલી સરકારી નાણાં ચાવ કરી જનારને બચાવવામાં આવશે? હાલમાં સ્મશાન ઘાટનું કામ એક વર્ષથી અધૂરું છે. અમારી Bauddhik Bharat ન્યૂઝ દ્વારા પર્દાફાશ કરવામાં આવશે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.